બેક. PMJAYમાં ચાલતા કૌભાંડ પર કેન્દ્રીય આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ આપી છે લેભાગુ તત્વોની ચીમકી. બોગસ બિલ બનાવતા લોકો સામે સરકાર કડક છે. વિજિલન્સ આવા લોકો સામે કડક કાર્યવાહી કરે છે. આવા લોકો સામે કાર્યવાહી થવી જ જોઈએ, માંડવિયાએ આ વાત કરી છે. મહત્વનું છે કે PMJAY અંતર્ગત લાભ મેળવવા માટે ખોટા બિલ બનાવવામાં આવ્યા હોવાની ફરિયાદ ઉઠી હતી, જેના પર કેન્દ્રીય આરોગ્ય મંત્રી માંડવિયાએ આ નિવેદન આપ્યું છે.
કોઈ પણ બોગસ બિલ બનાવે તો એના માટે વિજિલન્સની વ્યવસ્થા છે, ચેક પણ થાય છે, અને કોઈ એવું કરશે તો એની સામે કાર્યવાહી પણ થવી જોઈએ અને થઈ રહી છે. કોઈ પણ બોગસ બિલ બનાવે તો એના માટે વિજિલન્સની વ્યવસ્થા છે, ચેક પણ થાય છે અને કોઈ એવું કરશે તો એની સામે કાર્યવાહી પણ થવી જોઈએ અને થઈ રહી છે.
તો PMJAY અંતર્ગત લાભ મેળવવા માટે ખોટા બિલ બનાવવામાં આવ્યા હોવાની ફરિયાદ ઉઠી હતી, જેના પર મનસુખ માંડવિયાએ નિવેદન આપ્યું.